નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ Learn Sanskrit ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગયા વિડીયોમાં આપણે ધોરણ દસ વિષય સંસ્કૃતમાં તેરમું પદ્ય ગીતામૃતમ, જેના પાંચ શ્લોક જોયા હતા, પાંચ શ્લોકનો અભ્યાસ કર્યો હતો. મિત્રો, આ પદ્યમાં કુલ સાત શ્લોક છે અને જે અંતિમ બે શ્લોક છે જે અપૂર્ણ છે, બાકી છે, જેનો આજે આપણે અભ્યાસ કરીશું. તો આવો મિત્રો, આપણે આગળ જોઈએ શ્લોક નંબર છ. યસ્માત ન ઉદ્વિજતે લોકો લોકાત ન ઉદ્વિજતે ચ યઃ હર્ષ અમર્ષ ભય ઉદ્વેગૈઃ મુક્તો યઃ સ ચ મે પ્રિયઃ. મિત્રો, પ્રસ્તુત શ્લોકની અંદર ભક્તના સ્વભાવનું વર્ણન કર્યું છે, જેમાં આપણે જોઈએ તો પ્રથમ શબ્દ છે યસ્માત ન ઉદ્વિજતે. મિત્રો, નીચે તમે પાઠ્યપુસ્તકમાં સંધિમાં જોઈ લેજો, જેની આપણે સંધિ અલગ કરીએ. યસ્માત પ્લસ ન પ્લસ ઉદ્વિજતે, એમાં પ્રથમ શબ્દ આવશે યસ્માત. યસ્માત એટલે જેનાથી. મિત્રો ધ્યાન રાખજો, યસ્માત એટલે જેનાથી. ત્યારબાદ શબ્દ આવશે લોકો. લોકો એટલે કોઈ પણ માણસ. ન ઉદ્વિજતે, ન ઉદ્વિજતે એટલે ઉદ્વેગ પામતું નથી. યસ્માત એટલે જેનાથી, જેનાથી એટલે પરમેશ્વરથી. કૌંસમાં આપણે પરમેશ્વર શબ્દ પણ લખી શકીએ લખી શકીએ મિત્રો. યસ્માત એટલે જેનાથી, પરમેશ્વરથી, લોકો એટલે કોઈ પણ વ્યક્તિ, ન ઉદ્વિજતે ઉદ્વેગ પામતું નથી. ઉદ્વેગ અર્થાત દુઃખ, આપત્તિ, પીડા પામતું નથી. ચ, ચ એટલે અને, યહ, યહ એટલે જે, પોતે. કોણ? પરમેશ્વર. જે પોતે પરમેશ્વર પણ લોકાત, લોકાત એટલે અન્ય કોઈ વ્યક્તિથી ન ઉદ્વિજતે ઉદ્વેગ પામતો નથી. જેનાથી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ માણસ ઉદ્વેગ પામતું નથી અને જે પોતે પણ, જે પોતે પરમેશ્વર પણ અન્ય કોઈથી ઉદ્વેગ પામતો નથી. યહ, દ્વિતીય પંક્તિમાં શબ્દ છે યહ. યહ એટલે જે, હર્ષ, અમર્ષ, ભય, ઉદ્વેગેહી. મિત્રો, ચાર શબ્દ છે: હર્ષ, અમર્ષ, ભય, ઉદ્વેગેહી. હર્ષ એટલે હર્ષ અર્થાત આનંદ. હર્ષ એટલે હર્ષ અથવા આનંદ. અમર્ષ, અમર્ષ એટલે ઈર્ષ્યા. ભય એટલે ભય અને ઉદ્વેગેહી એટલે ઉદ્વેગથી, મુક્તો એટલે મુક્ત છે. જે હર્ષ એટલે કે આનંદ, અમર્ષ એટલે ઈર્ષ્યા, ભય એટલે ભય અને ઉદ્વેગેહી એટલે ઉદ્વેગથી મુક્તો, મુક્તો એટલે મુક્ત છે. સ, સ એટલે તે, કોણ? ભક્ત. તે ભક્ત મેં પ્રિય, મને પ્રિય છે. પ્રસ્તુત શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે જેનાથી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ માણસ ઉદ્વેગ પામતું નથી, દુઃખી થતું નથી અને જે પોતે પણ અન્ય કોઈથી ઉદ્વેગ પામતો નથી, જે હર્ષ એટલે કે આનંદ, ઈર્ષ્યા, ભય, ઉદ્વેગ આ બધાથી મુક્ત છે, તેવો ભક્ત અથવા તે ભક્ત મને પ્રિય છે. ઓકે મિત્રો, તો આમ અહીં પ્રસ્તુત શ્લોકમાં ભક્તના સ્વભાવનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, આપણે આ પદ્યના અંતિમ શ્લોક તરફ જઈએ. અંતિમ શ્લોક, શ્લોક નંબર સાત. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્ય અકાર્ય ચ ભયાભયે બંધમ મોક્ષમ ચ યો વેતિ બુદ્ધિ સા પાર્થ સાત્વિકી. મિત્રો, પ્રસ્તુત શ્લોકમાં સાત્વિકી બુદ્ધિનું સ્વરૂપ સમજાવ્યું છે. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ, પ્રવૃત્તિમ એટલે પ્રવૃત્તિ અને નિવૃત્તિમ એટલે નિવૃત્તિને, પ્રવૃત્તિ અને નિવૃત્તિને, કાર્ય અકાર્ય, કર્તવ્ય અકર્તવ્ય, પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કર્તવ્ય અકર્તવ્ય, કાર્ય એટલે કર્તવ્ય અને અકાર્ય એટલે અકર્તવ્ય, ભય અભયે, ભયાભયે, જેની સંધિ અલગ કરીએ તો શું થાય? ભય પ્લસ અભયે, ભયાભય એટલે ભય અને અભય. બંધમ મોક્ષમ ચ, ચ એટલે અને, બંધમ એટલે બંધન અને મોક્ષ યો વેતિ, યો એટલે જે, વેતિ એટલે જાણે છે, જે જાણે છે. સા, સા એટલે તે, બુદ્ધિ એટલે બુદ્ધિ અને સાત્વિકી એટલે સાત્વિકી છે, તે સાત્વિકી બુદ્ધિ છે. ઓકે મિત્રો, ફરી એકવાર આપણે શબ્દશઃ અનુવાદ જોઈએ તો પ્રથમ શબ્દ આપણે લઈશું પાર્થ. મિત્રો ધ્યાન રાખજો, પાર્થ એટલે હે અર્જુન. પાર્થ એટલે હે અર્જુન. પાર્થ મિત્રો તમે અહીં જોઈ શકશો, પાર્થ અર્જુન કુંતીનું એક નામ પૃથા છે અને જેના આધારે પૃથાનો પુત્ર એટલે પાર્થ કહી શકાય છે. તો કે પાર્થ એટલે કે હે અર્જુન, પ્રવૃત્તિમ નિવૃત્તિમ એટલે કે પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કાર્ય અકાર્ય, કર્તવ્ય અકર્તવ્ય, ભય અભય એટલે કે ભય અને અભય, બંધમ મોક્ષમ ચ એટલે બંધન અને મોક્ષન, યો વેતિ જે આ બધું જાણે છે, સા એટલે તે, સાત્વિક એટલે સાત્વિકી અને બુદ્ધિ એટલે બુદ્ધિ છે, તે સાત્વિકી. હે પાર્થ, હે અર્જુન, પ્રવૃત્તિ નિવૃત્તિ, કર્તવ્ય અકર્તવ્ય, ભય અભય, બંધન અને મોક્ષ જે આ બધું જાણે છે તે સાત્વિકી બુદ્ધિ છે. મિત્રો, આપના શાસ્ત્રો પ્રમાણે બુદ્ધિના ત્રણ પ્રકાર પાડવામાં આવ્યા છે. એક તો સાત્વિકી એટલે સાત્વિકી બુદ્ધિ, ત્યારબાદ બીજા નંબરની બુદ્ધિ છે મિત્રો રાજસી અને તામસી. સાત્વિકી બુદ્ધિ, રાજસી બુદ્ધિ અને તામસી બુદ્ધિ, આમ બુદ્ધિના ત્રણ પ્રકારો છે મિત્રો. એમાં જે સાત્વિકી બુદ્ધિ છે જેને શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ સાત્વિકી બુદ્ધિ એ દૈવી પુરુષોમાં જોવા મળે છે. ત્યારબાદ બીજા નંબરની બુદ્ધિ છે જે રાજસી બુદ્ધિ છે. રાજસી બુદ્ધિ જે મનુષ્યોમાં જોવા મળે છે, માણસોમાં જોવા મળે છે. અને તામસી બુદ્ધિ જે રાક્ષસોમાં, દૈત્યોમાં જોવા મળે છે. આમ બુદ્ધિના ત્રણ પ્રકાર છે. બુદ્ધિના ત્રણ પ્રકાર છે. તદુપરાંત મિત્રો ગુણના પણ ત્રણ પ્રકાર છે. ગુણોમાં જોઈએ તો મિત્રો પ્રથમ સત્વ, રજસ અને તમસ. આમાં ત્રણ ગુણ છે, સત્વ, રજસ અને તન તમસ. સત્વગુણ દેવી પુરુષોમાં હોય છે. સત્વગુણના આધારે તેમાં સાત્વિકી બુદ્ધિનું નિર્માણ થાય છે. રજસ ગુણ માણસોમાં હોય છે, જેના આધારે તેમનામાં રાજસી બુદ્ધિનું નિર્માણ થાય છે. અને તમસ ગુણ રાક્ષસોમાં હોય છે, નીચ માણસોમાં હોય છે અને તેના આધારે તેમનામાં તામસી બુદ્ધિનું નિરૂપણ થાય છે, તામસી બુદ્ધિ હોય જોવા મળે છે. આ મિત્રો, અહીં અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ સાત્વિકી બુદ્ધિનું સ્વરૂપ સમજાવ્યું છે. તો ઓકે મિત્રો, આમ અહીં પ્રસ્તુત પદ્ય જે ગીતામૃતમ છે તે અહીં પૂર્ણ થાય છે. આશા રાખું છું કે મિત્રો, તમને શ્લોક અને અનુવાદમાં ખબર પડી હશે. જો કોઈ તમને મુશ્કેલી જણાય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવશો. ઓકે મિત્રો, તો આપને આજનો અહીં આ લેક્ચર પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ.